નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી પાલિકાના સત્તાધીશો ઘોર નિંદ્રામાં સૂઈ ગયા હોય તેવું સાવલી નગરમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં સમસ્યા, ગટર, વરસાદી પાણીની સમસ્યાઓ દિવસે ને દિવસે વધી રહી છે. સાવલી નગરમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશનથી લઈ પોઈચા ચોકડી સુધી રોડની બંને બાજુ વર્ષો પહેલા વરસાદી પાણીના નિકાલ માટે વરસાદી કાંસ હતો. તે કાંસને પૂરી દેતા કોઈ પણ જાતનો નિકાલ ન હોય, તેથી સોસાયટીના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. થોડાક જ વરસાદમાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને એક બાજુનો રસ્તો બંધ કરવાનો વારો આવે છે. વરસાદી પાણીના કાંસનું લેવલિંગ પણ નથી અને કાંસને એક બાજુથી પૂરી દેવામાં આવ્યો છે. સાવલી પોલીસ સ્ટેશનથી સાવલી હાઈસ્કૂલનો નવીન બનેલો રોડ, તેમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. નિકાલ નથી, તેના કારણે સોસાયટીના રહીશો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો રોડની બંને બાજુ R&B વિભાગની હસ્તકની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ અને પેવર બ્લોક નાખી દીધા વરસાદી પાણીનો નિકાલ ન થતા સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જવાના કિસ્સા પ્રકાશિત થવા પામ્યા છે. ત્યારે સાવલી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અને અન્ય સામાજિક આગેવાનો દ્વારા પાલિકા દ્વારા ગેરકાયદેસર પેવર બ્લોક દૂર કરી વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય પગલાં ભરવાની રજૂઆત લેખિતમાં કરી છે.
અમારા સાવલી નગરપાલિકા વિસ્તારમાં ઘણા સમયથી અમારી Shivam society, Jashodanagar society, Girdharnagar society, પછી કૃષ્ણ પાર્ક સોસાયટી, આ તમામ સોસાયટીઓનો પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થયેલી નથી. અને ઘણા વર્ષોથી, લગભગ 8-10 વર્ષથી અમે આ ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાથી પીડાઈ રહેલા છીએ. આ બાબતે નગરપાલિકામાં રજૂઆત કરતા નગરપાલિકા અમને એવું જણાવે છે કે આ આરએનબીમાં આવે, અમારા વિભાગમાં નથી આવતું. એટલે અમે આની રજૂઆત આરએનબીને કરી છે. રોડની બંને બાજુ વર્ષો પહેલાં જે મોટા મોટા ખાડાના ગટરો હતી, એ ગટરો આજે પૂરાઈ ગયેલી છે અને એના લીધે અમારી સોસાયટીઓના પાણીનો નિકાલ સદંતર બંધ થઈ ગયેલો. આરએનબીએ જે કોંસ બનાવેલો છે એ કોંસ અને અમારી સોસાયટીઓનું લેવલ નીચું છે, એટલે અમારી સોસાયટીનું પાણી જતું નથી. અમારી શિવમ સોસાયટીમાંથી પાણીનો નિકાલ કરવા માટે અમે અમારા ખર્ચે મોટર મૂકીને અમે પાણીનો નિકાલ કરીએ છીએ. અને એટલે આ સમસ્યા ઘણા વર્ષોથી છે અને એનું નિરાકરણ નગરપાલિકામાં રજૂઆત કરવાથી નગરપાલિકા પોતે હાથ નથી મૂકતી કે આ અમારા વિભાગમાં નથી આવતું, આરએનબીમાં આવે છે. એટલે અમે આરએનબીને આ બાબતે કીધું છે કે રોડની બંને બાજુ જે ગેરકાયદેસર દબાણો થયેલા છે એ દૂર કરે અને અમારી આ સોસાયટીઓ, બીજા રહેણાંક વિસ્તારો અને શોપિંગ સેન્ટરોનું પાણીના નિકાલની વ્યવસ્થા કરે, એના માટે અમે રજૂઆત કરી છે.
આપનું નામ?
કિરીટસિંહ ચૌહાણ, Shivam society.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.